India 9 News, Mirror of Truth. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હમલામાં વિરોધમાં શહેરા મુસ્લિમ સમાજ દ્વારા હાથમાં કાળી પટ્ટી બાંધી શુક્રવારની નમાજ અદા કરાઈ સમગ્ર દેશભરના લોકો પહેલગામમાં થયેલા આતંકવાદી વિરોધ દર્શાવી રહ્યા છે ત્યારે આજરોજ પંચમહાલ જિલ્લાના શહેરામાં મુસ્લિમ સમાજ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાનો વિરોધ વ્યક્ત કરાયો હતો જેમાં શહેરા મુસ્લિમ સમાજના તમામ લોકો દ્વારા હાથમાં કાળી પટ્ટી બાંધી શુક્રવારની નમાજ અદા કરી દુઃખ વ્યક્ત કરાયું હતું અને ક્યારે પણ આ પ્રકારનો હુમલો કરવાની કોશિશ ન કરે તે માટે આતંકી સામે સખત કાર્યવાહી કરવામાં આવે તેવી સહેરા મુસ્લિમ સમાજ દ્વારા માંગ કરાઈ હતી અહેવાલ પ્રિતેશ પંચમહાલ જે કર્યો અને એમાં આપણા હિન્દુસ્તાનના 28 વીરો શહીદ થયા એમને શાંતિ આપે પરમાત્મા એમના આત્માને શાંતિ આપે અને સમગ્ર દેશ દુખી છે તો અમે પણ સાથે આ સુ પુરાવી જુમાની નમાય અદા કરી મૌન કાળી પટ્ટી ધારણ કરી અને ખુદાથી દુઆ કરી કે ખુદા આતંકવાદીઓને નાબૂદ કરે આવા કપરા સમયમાં સમગ્ર હિન્દુસ્તાન એક છે ભારતનું મુસલમાન પણ હિન્દુસ્તાન એકતા સાથે અને લાગણી સાથે સંકળાયેલો છે એટલે આ આપવા માંગે છે ભારત સરકારને કે સખત ના સખત કાર્યવાહી કરો અને આવા હિંચકારા ઉમદા ભવિષ્ય ના થાય એવું બહુ પાઠ પાકિસ્તાનને શીખે એવી ખુદાથી દુઆ કરીએ છીએ તાજેતરમાં કાશ્મીરમાં પર્યટકો પર જે હુમલો થયો છે તેમાં અઠ્ઠાવીસ જણ જે શહીદ થયા છે તે આતંકી કૃત્યને સમગ્ર ભારતના મુસ્લિમ સમાજ તેમજ શેરાના મુસ્લિમ સમાજ સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આજે એના વિરુદ્ધ દર્શાવવા માટે જુમ્માની નમાજ અદા કરી અને કાઢી પટ્ટીને પહેરીને અમે વિરોધ દર્શાવીએ છીએ